મોટા ટોળા એકત્ર થતાં પાલિકા દ્વારા પોલીસ બંદોબસ્ત વચ્ચે પાંચથી વધુ દુકાનોને સીલ કરી મોડી સાંજ સુધી કાર્યવાહી ચાલુ રાખી હતી ડીસા શહેરમાં શ્રાવણ મહિનામાં માંસ દુકાનો બંધ કરાવવા તંત્ર સમક્ષ રજૂઆત કરાઈ હતી જે અનુસંધાને ડીસા નગરપાલિકા દ્વારા શહેરમાં લાયસન્સ વગર ગેરકાયદેસર રીતે ચાલતી માંસ દુકાનોને નોટિસો પાઠવવામાં આવી હતી ત્યારબાદ પણ દુકાનો ચાલુ રહેતા જે શ્રાવણ માસના પ્રારંભે જ પાલિકા દ્વારા માંસ દુકાનો બંધ કરાવવાની કાર્યવાહી હાથ ધરાઈ

મનોજભાઈ પટેલે જણાવ્યું હતું કે તંત્ર દ્વારા પાડવામાં આવેલ જાહેરનામા મુજબ ગેરકાયદેસર રીતે લાયસન્સ વગર ચાલતી માંસપટરની દુકાનો પર કાર્યવાહી હાથ ધરવામાં આવી જેમાં પાંચથી વધુ દુકાનોને સીલ મારાયો અને આ જો પણ શ્રાવણ માસ દરમિયાન અનેક વખત તપાસ કરી દુકાનો ચાલુ હશે તો સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં